અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ બેભાન થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ભાવનગર શહેરના કાળિયાબીડમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અચાનક લાઇટ જવાને કારણે ખૂબ જ ગરમીમાં લૂ લાગતાની સાથે જ બેભાન થતા તમામ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. અચાનક આટલી બધી વિદ્યાર્થીનીઓની ગરમીના કારણે બેભાન થતા સ્કૂલ સંચાલકોમાં ભારે હડકંપ મચી હતી. જ્યારે આ વાતની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓમાં થતા વાલીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. Ashwin Solanki, G News, Bhavnagar.
Dilipsinh Bharatsinh Rana. અમે ઘરે હતા તો સ્કૂલેથી ફોન આવ્યો કે આવી રીતે દીકરીઓને મજા નથી, તો તમે ફટાફટ આવો. અમે ત્યાં ગયા ત્યારે અનકોન્શિયસ હાલતમાં મારી દીકરી અને સાથે બીજી બે ચાર દીકરીઓ ત્યાં આગળ સુવડાવેલી હતી. અમે જેને પૂછ્યું કે ભાઈ, આ શું થયું? તો કે ના ના, આ લોકોને સફોકેશનના હિસાબે આવી રીતે થયું. પછી ત્યાં અમે ઊભા હતા તો એટલી વાર અડધી પોણી કલાક તો અમારે પહોંચતા થઈ છે. એની પહેલા અડધી પોણી કલાકથી બનેલો બનાવ. આ લોકોએ એકસો આઠે ન બોલાવી અને કોઈને જાણ પણ ન કરી અને અમને જાણ કરી, અમે પહોંચીએ એટલી વાર તો લાગે જ. અમે જઈને પછી એકસો આઠને અમે ખુદે ફોન કરીને એમને બોલાવી અને એકસો આઠમાં લઈને આવ્યા. દાદરા ઉતરવા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યાંથી ખુરશીમાં અમે તેડીને આઠ જણા અમારા સગા સંબંધીઓએ ભેગા થઈને હેઠી ઉતારી. જ્યાં સુધી અમારી પાસે સ્ટ્રેચરની સુવિધા નહીં, નહીં સ્કૂલમાં કોઈ પણ જાતની સુવિધા નથી, જેનો અમને ઘણો દુઃખ થયું અત્યારે. આ જો મારી દીકરીને કાંઈ થશે તો હું એનો બ્લેમ પૂરેપૂરો સરદાર પટેલ સ્કૂલ ઉપર કરીશ. મેં જોઈ ત્યારે સાત આઠ દીકરીઓની અનકોન્શિયસ હાલતમાં હતી.